મિત્રો, આ વાત સાંભળવા જેવી છે, તમે ધ્યાનથી સાંભળજો. 81 વર્ષના ભાભો અને 81 વર્ષના ડોહી, 55 વર્ષનો એનો છોકરો, પણ એનો દીકરો વાંઢો. ભાભો કે બેટા પાણી લાવ કે, હાથે કે બાપા કે લઈને પહી લો કે બાપા કે મને પરણાવો છો કે, ત્રણે ત્રણ એકલા. પછી ડોહે વિચાર કર્યો, ડોકરીને કે હું કે જાઉં કે તપ કરવા હારું, ભગવાન શિવનું કે તપ કરવા હારું જાઉં, નકાર હું કે બેઠો બેઠો કે શું કરું, તારે આવવો હોય તો ચાલ કે. ત્રણે ત્રણ ભગવાન શિવનું તપ કરવા હારું ગયા. શિવને તપ કરવા હારું ગયા ને, એક મોટો તળાવ, તળાવની બાજુમાં એક વડલાનો સોયન, તે વડલાને સોયે જાય અને 2 વર્ષ ભગવાન શિવની આરાધના કરીને તપ કર્યું. મા પાર્વતી કે શિવને તમે રાક્ષસોને કે વરદાન આપ્યા હે અને તમે બાપાને આ ત્રણ કે તમારી 2 વર્ષથી કે તપ કરે, તમે કોક આનંદ વરદાન આપો. તો ભોળાનાથ કે દેવી કે હું વરદાન તો કે આપું, પણ આ તીની કે વરદાન કે લઈ નહીં શકે કે, અને આપ્યો કે શું કામ આવશે, અને કશું કે આ વરદાન કામ આવવાનું નથી. તું કે આડો કે દેવી કે તું કહેતી હોય હાલો કે આપે જ્યાં કે વરદાન આપતા. શિવજી મા પાર્વતી ત્રણને પાયે આવી અને તુષ્માન થયા. ત્રણ કે માંગી લો તમે વરદાન, તમારે જે વરદાન કે માંગવું હોય ને તે વરદાન તમે ત્રણે ત્રણ કે માંગી લેજો કે, પણ તને ત્રણને કે એકુકુ વરદાન જ કે આપીશ. એમ કરી પાર્વતીમાં અને શિવજી તો અંતર્ધ્યાન થઈ ગયા અને ત્રણને વરદાન લેવાનું બાકી. પછી ભાભો કે ડોહી કે તમે હેઠે બે, હું કે જાઉં તે કે પેલું અખતરો કરો કે વરદાન સાચું હોય કે ખોટું. વરદાન માંગવા માટે ભાભો રોડ ઉપર આવીને ઉભા રહ્યા. પછી કે મને 81 વર્ષ તો કે થઈ ગયા, તો હવે જીવીને હું કેટલો કે જીવવાનો? હે ભગવાન, હે ભોળાનાથ, મને જો કે વરદાન આપે ને તો મને કે 18 વર્ષનો કે જવાન કે બનાવી નાખે. તાસ તું કર્યું ને તો ફાટ દે તને 18 વર્ષનો જવાન બની ગયો. 81 હતું ને એવો આગળ એક અને પાછળ 8, 18 વર્ષનો બની ગયો. રૂપ રૂપ એટલે બહુ રૂપ. પાયથી રાજા ઘોડો લઈને નીકળ્યા ને તે એને જોયો, ભાઈ કે કોણ છે કે, અને તારે માવીતર કે રડવા લાગ્યો, મારે માવીતર બીજો નથી અને મારે કે આ દુનિયા મારે કેડે કોઈ હે જ નહીં કે. તો કે હું તને કે ખોળે લઈ લો તો કોઈ વધો ખરી? તો કે મહારાજ કે કશું વધો નહીં. રાજાએ એ ભાઈને 18 વર્ષના જુવાનને ખોળે લઈ લીધો અને જઈ અને રાજા બનાવ્યો અને તિલક કરી નાખ્યો, હાથમાં તલવાર, માથે મુગટ.
અને ગાદી ઉપર જઈને બેઠો. પછી ડોહી એના દીકરાને કે ડોહો ગયો, મુઓ આયો ને, હાલો કે દેખવા હારું. ડોકરી અને એનો છોકરો દેખવા હારું ને ગામમાં આવીને પૂછ્યું કે ડોહો કે આયા તા ને? તો અહીંયા કે ઊભા તા કે રોડ માથે, પણ 18 વર્ષનો કે જવાન થઈ ગયો ને, પછી કે રાજાને કે હંગાતે કે ગયો હોય. તો ડોહો, ડોકરી અને એનો છોકરો બે બે રાજાના મહેલમાં ગયા ને, ત્યારે તો 18 વર્ષનો જવાન બેઠો. ડોકરીએ તો કોઈ દિવસ 18 વર્ષમાં દેખેલો નહીં. પછી આને દેખી ગયો કે મારી ડોકરી કે આવી ગઈ કે ફોન કરીને હાથથી હજમાયો. તો ડોકરી કે બોલતી નહીં કે, તો એ ડોકરી બોલી, એ મુઆ ડોહા કે નીચો ઉતર, નીચો ઉતર કે હું માથ ચડીને કે બેઠો હોય. તે રાજા બોલ્યા કે આ કોણ છે કે ડોકરી, એને કાઢો બારે કે મૂકી દ્યો કે. એટલે સિપાહી આયા તે ડોકરી ને એના દીકરાને તો બહાર કાઢી નાખ્યા ને. પછી રસ્તામાં આવીને વરદાન ડોશીમાન તો બાકી હતું. ભગવાન શિવને કે, હે ભગવાન, હે ભોળાનાથ કે મને કે જો વરદાન આપે ને તો મુઓ ડોહો કે ગધેડો બનવો સહી રે કે. તે ડોહો તો ફટ દેતો ને ગધેડો બની ગયો. તે રાજા કે આમાં એક જવાન હતો ને જવાનમાંથી ગધેડો કે બની ગયો. બોલે બે ભોઠા મારી ગધેડાને બહાર મૂક્યો, ભોંક ભોંક કરતો આવ્યો બહાર ને. તે એનો દીકરો કે ચાલો પિતાજી, ચાલો પિતાજી, ગળે દોરડો નાખી અને લઈને ઘરાહોમાં આવ્યો. પછી એના દીકરાને વરદાન બાકી હતું લેવાનું. પછી કે હે ભોળાનાથ, એ કે શિવ શંકર કે જો કે મને કે વરદાન કે આપતા હોય ને તો કે મારો બાપ કે હતો એવો ને એવો કે બનવો સહી છે કે. બોલો, હતા ને એવા ને એવા 81 વર્ષના ડોહા બની ગયો. આ વરદાન શું કામ આવ્યું?